હેલો ખેડૂત મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને વિડીયોની અંદર જે ટ્રેક્ટર દેખાય છે એ ડીકે ચેમ્પિયનનું એકસો પંદર ડીઆઈ vaman tractor છે, જેની અંદર દસ હોર્સ પાવરનું એરકુલ્ડ એન્જિન આવે છે, હવાથી ઠંડુ રહે છે. ફ્રન્ટની અંદર તેની બેટરી આપેલ છે અને તમે એનું એન્જિન પણ જોઈ શકો છો. અને આ ટ્રેક્ટરની એક ખાસ વાત એ છે કે આને તમે થ્રી વ્હીલ ફોર વ્હીલમાં કન્વર્ટ કરી શકો છો. અહીં તેના ડેશબોર્ડ ઉપર એક ઓન ઓફની સ્વિચ આપેલ છે, એક ચાલુ કરવાની ને એક બંધ કરવાની. અને આની અંદર છ પ્લસ બેનો ગેરબોક્સ આપેલ છે, હાઈ લો મીડિયમ સાથે છે. ટ્રેક્ટરની હાઇડ્રોલિક વિશે વાત કરીએ તો આમાં પીસી અને ડીસી લીવર બે બંને લીવર હાઇડ્રોલિકમાં આપેલ છે. ટ્રેક્ટરની સાઈ ટાયર સાઇઝની વાત કરીએ તો છ સોળના ટાયર છે અને આગલું ટાયર દસ ચાર પચાસ દસનું છે. તેના પાછળના ભાગ વિશે વાત કરીએ તો દસ હોર્સ પાવરનું mini tractor હોવા છતાં તેની અંદર બે પ્રકારના તમને પીટીઓ મળે છે, પાંચસો ચાલીસ અને એક આઠસો પચાસ. અજળીયો હુક સાથે ટ્રેક્ટર આવે છે. ટ્રોલી માટે ટ્રોલી ઉલાળવા માટે હાઇડ્રોલિકની પાઇપ આપેલ છે મિની ટ્રેક્ટરની અંદર. તમે એનો પાછળથી વ્યૂ જોઈ શકો છો, કેવું સારું લાગે છે ટ્રેક્ટર. અહીં તેમનું નાનું એવું ડીઝલ ફિલ્ટર આપેલ છે અને આ એનું ગરમીનું મીટર આપેલ છે. હવે આપણે નીચે વાત કરીએ તો અહીં પીટીઓના ગેર લીવર આપેલ છે,
હું તો આ સમજતો આ બોલ ખોલવાનું.
આ ચારે બોલ ખોલ નાખશો ને એટલે જ્યાં છે ને સીધું દેખા હે ઢાંકણું ખોલી પછી ત્યાંથી નાખી દેવું.
પાંચસો ચાલીસ ને આઠસો પચાસ, જે આપણે આગળ વાત કરી છે. દસ લીટરની ડીઝલ ટેન્ક સાથે આવે છે.
હું તો આ સમજતો હતો કે આ ઓલી શું કહેવાય કિંગીઓનું માપવાનું.
નાની ડીઝલ ટેન્ક છે, ઉપર એનું કેપ આપેલ છે.
અહીં છે, અહીં છે,
આ બાજુ
આગળ વિડીયોમાં આગળ બન્યા રહેજો, આગળ તમને એમનો અવાજ પણ સંભળાવીએ ટ્રેક્ટરનો.
ત્યાંથી નાખી એવું એવું કઈ નથી. અહીંથી નાખો તો એ હાલે. આ ન ખોલો, ત્યાંથી નાખવું હોય ને તો નળી કે રાખીને તમે કરો ને.
એ તો હું સમજી ગયો નળી કે એ તો હું બધું સમજી ગયો.
અને એક બીજી વાત કે ટ્રેક્ટરની અંદર
ત્યાંથી હાલે.
હા, ત્યાંથી હાલે, ગમે ત્યાંથી આપણે હોલ નાખવાની વાત છે.
સ્ટેરિંગ વ્હીલ નાનું આવે છે અને મિકેનિકલ સ્ટેરિંગ આવે છે, પાવર
હા, તો આ
આ
સ્ટેરિંગ
મોટો અહીંથી
હે આ એ
નથી આવતું.
મોટો બોલ.
મોટો હોલ હોય એટલે અહીંથી કાયદેસર ન થાય માંથી એર નો આવે ઓલામાં ઓલામાં એર નો નીકળે, આમાં તો એર.
જો કે આટલા મિની ટ્રેક્ટરમાં પાવર સ્ટેરિંગની જરૂર નહીં. હવે ટ્રેક્ટરનો અવાજ સાંભળો.
આમાં બોલ હવે તો જો આ
ટ્રેક્ટરનો અવાજ પણ એકદમ સ્મૂથ છે અને એન્જિનનું ફાયરિંગ પણ સારું છે. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક અને શેર કરી દેજો. જો તમે ડીકે ચેમ્પિયનનું vaman tractor વાપરતા હોય તો કમેન્ટ કરીને કહેજો અને આ ટ્રેક્ટર તમને કેવું લાગ્યું એના વિશે પણ કમેન્ટ કરજો.
વસાડે પોતે કર્યો તો તે ઉપર મારે ફોન કર્યો કે હાલે ભાઈ આને લઈ જાવ ને પસાડો લઈ જવો પડે. એટલો કંટાળ્યો દો વસાડ.
જય જવાન, જય કિસાન. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.
વર તો આના કરતા ફોર કર્યો હોય ને એટલે.